નમસ્કાર વાલા ખેડૂત મિત્રો. દોસ્તો, આજે આપણે આવ્યા છીએ લાલપુર તાલુકાના વેરાવળ ગામે. ત્યાં આપણે એક ખેડૂતને બિયારણ આપ્યું હતું. જે બિયારણ આપણે ત્રણ પ્રકારના બિયારણ આપતા હોઈએ છીએ, એમાં ઉષા, ત્રિલોક અને બોડીગાર્ડ, આ ત્રણ વેરાયટી આપણે દરેક ખેડૂતને આપી રહ્યા છીએ. તો એમાંનું જે આજે આ ખેડૂતની વાડીએ છીએ, તો પહેલાં તો આપણે ખેડૂતનો એનો પરિચય પૂછીએ અને પછી જે બિયારણ છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો પહેલાં તો તમારું નામ?
નિતેશ.
નીતેશભાઈ, આખું નામ તમારું?
વસરા નિતેશ સોમાજભાઈ.
વસરા નિતેશભાઈ સોમાજભાઈ. હવે નિતેશભાઈ, તમે જે આ બિયારણ આવ્યું એને બીજા બિયારણ છે, તો તમે જે આ કયું બિયારણ વાવ્યું છે?
ત્રિલોક.
ત્રિલોક, બરોબર છે. તો તમને કેવું આ બિયારણ લાગ્યું?
બિયારણ અવાર તો સારું લાગ્યું છે, પહેલી વખત વાવ્યું છે.
બરોબર છે. પછી ક્યાંય બગડવાના કે એવા કંઈ કોઈ ચાના સટાના બગડ્યું બગડ્યું કે એવું કંઈ થયું?
ના, હજી એવું કંઈ છે નહીં કંઈ બગડ્યું કે એવું.
પછી કેરી બેરી કેવડી સાઈઝ વડી છે, ઝીણકી છે, કેવી?
હા, કેરીની સાઈઝ વડી છે.
કેરીની સાઈઝ વડી છે. તો દર્શક મિત્રો, ખેડૂત એમ કહી રહ્યા છે કે કેરીની સાઈઝ પણ વડી છે અને હજી હાલમાં આપણે જોવા જઈએ તો ઘણા બધા ઘેરા બગડી ગયેલા છે, પણ એમાં પણ આ જે બિયારણ છે, આપણા ત્રણે ત્રણ જે બિયારણ છે આ વર્ષે સક્ષમ છે કે ક્યાંય હજી હાલમાં પણ બગડ્યા નથી. અને દર્શક મિત્રો, હું વારંવાર કહું છું કે સારું બિયારણ અને સારી ખેતી, જ્યારે તમે સારું બિયારણ છે, જ્યારે પસંદ સારું બિયારણ નહીં કરો તો તમારા ક્યાંક ના ક્યાંક ઉત્પાદનમાં ઘટ આવશે, અને સારી ખેતી નહીં કરો તો પણ આપણે ક્યાંક ના ક્યાંક ઉત્પાદનમાં ઘટ આવતી હોય છે દોસ્તો. તો મારી નમ્ર તમામ વિડીયાની અંદર નમ્ર વિનંતી છે કે જ્યારે પણ આપણે બિયારણ પસંદ કરવું હોય ત્યારે ખેડૂતની વાડીએ જઈ ખેડૂતને પૂછી અને પછી આપણે બિયારણ પસંદ કરવું જોઈએ, જેથી કરીને આપણે છેતરપિંડીના ભોગ ન બનીએ. અને હા દર્શક મિત્રો, બીજું પણ એક ખાસ નમ્ર વિનંતી છે કે જે 2026ની અંદર જે પણ લોકો બિયારણ કપાસ વાવતા હોય દર વર્ષે અને જે કપાસ વાવવો હોય તેને મારે ખાસ નમ્ર વિનંતી છે કે ખેડૂતને પૂછી લેવું કેવું બિયારણ છે, કેવું ઉત્પાદન મળ્યું. અને બીજા નંબરમાં તેમનું બુકિંગ પણ તમે અત્યારે હાલ કરાવી શકો છો આવનારા જે વર્ષ 26ની અંદર, કારણ કે આ બિયારણ છે એ બુકિંગ થ્રુ જ મળે છે, બુકિંગ સિવાય મળતું નથી દોસ્તો. અને એક બીજી પણ ખાસ નમ્ર વિનંતી છે કે બજારની અંદર બીજા જે અન્ય ડુપ્લિકેટો બિયારણો છે તે પણ માર્કેટમાં ક્યાંક ને ક્યાંક ઊભા છે, તો એનું પણ સાવધાની રાખવી દોસ્તો. ખાસ જે આ બિયારણ છે એમનો જ સંપર્ક કરવો. અને બીજું કે તમે તમામ મીડિયાના માધ્યમથી મેં કીધું છે કે દરેક ખેડૂને પૂછીને બિયારણ લેવું. અને બીજું કે હું તમને આખો ઘેરો પણ બતાવવાની કોશિશ કરું, જેથી તમે આખો ઘેરો જોઈ અને પછી તેમની એની પસંદગી કરી શકો. જય હિન્દ, જય કિસાન. દોસ્તો, તો તમે જોઈ શકો છો જે કપાસ અત્યારે તેમની કેરીની સાઈઝ, ફાલ લેવાની સાઈઝ, જે આખો ઘેરો છે, આખો પણ ઘેરો તમને બતાવવાની કોશિશ કરું દોસ્તો.
બહુ સારો ઘેરો છે. તમે આખો ઘેરો પણ જોઈ શકો છો, કેરીની સાઈઝ જોઈ શકો છો, સાપવાની સાઈઝ જોઈ શકો છો. ખાસ નમ્ર વિનંતી છે, જે ભાઈઓ દર વર્ષે કપાસ વાવે છે તેના માટે ખાસ નમ્ર વિનંતી દોસ્તો.